એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં. સામાન્ય જનતાને જેનો સીધો લાભ મળશે. છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલતી હતી પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે અને કેન્દ્ર સરકારે લીટર દીઠ 2 રૂપિયાનો ભાવમાં ઘટાડો કર્યો છે. આવતીકાલ સવારથી જ પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જશે. અમદાવાદની કરીએ વાત તો અમદાવાદમાં પેટ્રોલ અત્યારે 96 રૂપિયા આસપાસ મળી રહ્યું છે, એટલે અમદાવાદવાસીઓને હવે પેટ્રોલમાં 2 રૂપિયાનો ઘટાડો એટલે 94 આસપાસ મળશે. આ જ રીતે સમગ્ર દેશમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે આ નિર્ણય કર્યો છે. લીટર દીઠ 2 રૂપિયા ઘટશે. પેટ્રોલ અને ડીઝલ બંનેમાં આ ભાવ ઘટાડો અમલી કરવામાં આવ્યો છે. આવતીકાલ સવારથી જ પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જશે. છેલ્લા ઘણા સમયથી ચર્ચા હતી કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને કેન્દ્ર સરકારે આ નિર્ણય કર્યો છે. આવતીકાલ સવારથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કેટલો ઘટાડો કર્યો છે તો 2 રૂપિયાનો ઘટાડો થયો છે પેટ્રોલ અને ડીઝલ બંનેના ભાવમાં.